હીરસાગર દાદાની, રામકિશન સાહેબની, ગિરધારી બાપુ દેવારામ બાપાની, ખોડીદાસ ભગવાનની, ભોજારામ બાપાની, ભરતરામ બાપાની, સત્રિકમ સાહેબની, અલખરામ બાપાની, સર્વે આ સામે ગતગંગા બેઠીની. આપણે તો બહુ ખાસ સત્સંગ નહીં કરતા, ખાસ બોલતા નહીં, પણ આ તો બાપાનું પ્રેશર હોય ને એટલે થોડુંક. આજે આ દાસ બાપા આરતી ગાયા ને એમાં કિશન દાદાનું નામાચરણ વારીને એમાં મને એક એમનું ઝીલણીયું યાદ આવ્યું દાદાનું, કિશન દાદાનું. તો થોડુંક એ બોલીએ, નરગા વગાડવા હોય તો વગાડજો. કારણ કે અમારા ખોડીદાસ બાપા આ મૂળ મહાપુરુષ ઓલિયા પીર, અને જ્યારે એમને ઉપદેશ લીધેલો ત્યારે અમારા ચાર કાકા અને પાંચમા અમારા બાપુજી હતા. પણ ચારેય કાકાને આદેશ આપે તો કે આ ભગતને કે જરા સહકાર આપજો કે આ ઢાંક્યું રતન કે. એ વખતમાં એમને 1965માં કીધેલું. એટલે એ વખતથી આ ભક્તિનો રંગ અને આ ખોડીદાસ બાપા મળ્યા, કિશન સાહેબ મળ્યા, અને આ રામ કિશન સાહેબની અમારી કુંજ ગલી છે. આ નાના નાની કુટિકોમાં ભજનો થાય, પણ અમારા બાપાએ નામ પાડેલું હો કિશન કુંજ ગલી કે કુંજ ગલી, વનરાવનની કુંજ ગલી કે. એટલે એક નાનું ઝીલણી બોલી, થોડું એકાદું દર્શન બોલી, પછી બાપાને સાંભળીશું, પછી બાપાને સાંભળીશું. કિશન કામણ ગારા મીઠી મોરલી વાળા, તારી મોરલી હેડ્યા મારા મન રે, બાવરી બની હું તો સાવરિયા. કિશન કામણ ગારા મીઠી વાળા તારી મોરલીએ હેર્યા મારા મન રે, બાવરી બની હું સાવરિયા. ગેલી ગેલી હું તો ફરું છું, સૂજે નહીં કઈ કામ. ગેલી ગેલી હું તો ફરું છું, સૂજે નહીં કઈ કામ. રાત દિવસ તારી યાદ સતાવે, ભૂલ શરીરનો ભાન વાલીડા મારા, ભૂલ શરીરનો ભાન. તારું રૂપ જોઈ હું તો મોહી ગઈ, મેં તો તજો સાહેલડીનો સાથ રે, બાવરી બની હું સાવરિયા. કિશન કા મણગારા મીઠી મોરલી વાળા, તારી મોરલીએ હેર્યા મારા મન રે, બાવરી બની હું સાવરિયા. જન્મો જન્મની પ્રીત છે મારે, હવે છોડું કેમ સાથ. તજીને તું જાતો રહીશ તો તજીશ મારા પ્રાણ વાલીડા મારા, તજીશ મારા પ્રાણ. તારા ચરણોમાં, તારા ચરણોમાં મારો વાસ રહે, તને ચડાવું ફૂલડાનો હાર રે, બાવરી બની હું સાવરિયા. કિશન કા મણગારા મીઠી મોરલી વાળા, તારી મોરલીએ હેર્યા મારા મન રે, બાવરી બની હું સાવરિયા. તન મન ધન તને સોંપી દીધા ને મૂકી જગતની લાજ. તન મન ધન તને સોંપી દીધા ને મૂકી જગતની લાજ. સ્વામી કિશન આવીને મળ્યા, સુધાર્યા તમના કાજ વાલીડા મારા, સુધાર્યા તમના કાજ. મારી ભ્રાંતિ ભાંગી, હું તો ઝબકી જાગી, મને મળ્યા સોહમ શ્યામ રે, બાવરી બની હો સાવરિયા, બાવરી બની હો સાવરિયા. કિશન કા મણગારા મીઠી મોરલી વાળા, તારી મોરલીએ હેર્યા મારા મન રે, બાવરી બની ઓ સાવરિયા, બાવરી બની સાવરિયા. બોલો સદગુરુદેવની. કિશન બાપાનો અમારા એક રજાતમ એમના શિષ્ય હતા, એમને એક આ ભજન બનાવ્યું હતું. હવે એક ગુરુ શિષ્ય, શિષ્ય ગુરુને છોડીને જતો રહે છે અને શિષ્યને ગુરુની જ્યાં જરૂર પડે છે, એ એક થોડુંક નાનું દ્રષ્ટાંત કરીને પછી બાપાને આપીશું. ગુરુ અને શિષ્ય બે આ ગામ પેલું ગામ, આ ગામ પેલું ગામ ફરતા અને આનંદ કરતા. એમાં એક ગામ એવું આવી ગયું, એક નગર એવું આવી ગયું, એની અંદર આ ગુરુ શિષ્ય આયા અને પધાર્યા. પણ એ ગામ એવું હતું, નગરી એવી હતી, રાજા એવો હતો, એ આ ગુરુ અને શિષ્યને ખબર નહીં. એટલે એ નગરીનું નામ કે કહેવાય કે અંધેરી નગરી. અને અંધેરી નગરીની અંદર કે ગાંડો રાજા, ત્યાં આગળ કે વેચાય ટકેશેર ભાજી અને ટકેશેર ખાજા. ભાજી એ ભાવે વેચાય, તૈયાર ભોજન પણ કે ભાવે વેચાય. એટલે ગુરુ શિષ્ય ત્યાં પડાવ નાખ્યો અને પછી 4 દાડા થયા, 100 દાડા થયા, 8 દાડા થયા. એટલે ગુરુજી કે આ નગરમાં ચેલાજી આપણે બહુ રહેવાય નહીં કે, કારણ કે અહીંયા આગળ આપણને વિઘન આવે કે જો રહીએ તો. એટલે કે ના બાપા, તમારે જવું હોય તો જાઓ, મન તો અહીં ફાઈ ગયું કે, મન તો કે અહીં ફાઈ ગયું કે તમે જાવ હોય તો જાઓ, કે અહીં આગળ આટલું સસ્તું વળી તૈયાર માલ મળે. એટલે કે સારું સારું, કે જો જરૂર પડે તો કે યાદ કરજે મને. કે હા જાઓ. ખરેખર આ તો શિષ્ય તો તૈયાર માલ ખાઈ ખાઈને હલમસ્તાન જેવો થઈ ગયો. પેલો રેડલો કે છે ને આમ, એવો પહેલવાન જેવો થઈ ગયો શિષ્ય તો. પછી એક માજી હતા, એક માજી, એના 4 દીકરા હતા કે 4 દીકરા હતા. રમણભાઈ, 4 દીકરા હતા. હવે ચારે ચોરનું કામ કરતા, ચોરી કરવાનું કામ કરતા, કે ચારે કે ચોરી કરવાનું કામ કરતા. તો ચારે છોકરા એક જગ્યાએ ખાતર પાડવા ગયા અને એવી જૂની દિવાલ હતી જ્યાં આગળ ખોદવાનું ચાલુ કર્યું અને હારું ભેડું પડ્યું તો ચારે ચોર ડટીને મરી ગયા.
ચારે ચોર ડટીને મરી ગયા કે. તો માજીને ખબર પડી કે આ અમારા છોકરા તો ડટીને મરી ગયા કે અમારે તો હવે કરવાનું શું કે અમારો તો આધાર હતો આ ચોરી કરીને ખાવાનો, અને આ ચોર છોકરા તો મરી ગયા કે. તો એને તો જઈને રાજાની કચેરીમાં જઈ અને પોક મૂકીને બેઠી માજી. તો રાજા કે ભાઈ આ પેલા માજી કેમ રોવે છે? કે મહારાજ મારા ચાર છોકરા હતા ને ચારે ચોર હતા કે, અને અમારે કે આ અમારો ધંધો હતો કે ચોરી કરવાનો, ખાતર પાડવા ગયા હતો કે તમારા રાજની અંદર કે એવા ચેવા મકાન રાખો હો તે બાખું પાડવા જાય ને દિવાલ પડી જાય કે મારા છોકરા ડટાઈને મરી જાય કે આનો ન્યાય આલો કે મને. અરે રાજા કે સાચી વાત છે કે આવી દિવાલો તો ના રખાય કે, કારણ કે બાખું પાડે ને દિવાલ પડે કે તારા ચાર છોકરા મરી ગયા, આ તને ન્યાય આલવો જોઈએ કે. રાજા કે તને ન્યાય આલવો જોઈએ. તો રાજાએ કીધું કે મકાન માલિકને બોલાવો, મકાન માલિકને બોલાવો કે પૂરી ગાલો કે. મકાન માલિક આવ્યો, બોલો જી મહારાજ, કે આ મકાન તમારું હતું અને કેમ આવું બનાવ્યું તું? આ ચોર લોકો ચોરી કરવા આવ્યા અને ફાંડું પાડ્યું ને દિવાલ પડી ડટાઈને મરી ગયા કે આને અંદર ઘાલી દો કે. પણ કે પ્રભુ આમાં કે મહારાજ આમાં મારો કાંઈ વાંક નહીં, આ જે દિવાલ જે બનાવી હોય જે કડિયાએ, હું તો ઊંચા કાલ દીધું હતું કે, તો આ જે કડિયા હોય જે દિવાલ બનાવીને એ લોકો કડિયાનો કોઈ વાંક હોય કે આમાં મારે તો શું હોય કે હું તો પૈસા આલી ચિઠ્ઠીનો ચાકર કે. તો કે તારે કડિયાઓને બોલાવો કે કયા કડિયા હતા કે. તો એ કડિયાઓને હોદી લાયા. એટલે કે કડિયા કે ભાઈ જો હું તો આ દિવાલ ચડતો હતો, પણ આ જે કઈ માલ બનાવે જે ગારો ખૂંદે માટી ખૂંદે એ લોકો મને માટી આલે પ્રમાણે હું તો માલ દિવાલ ચડું ને. તો કે એ લોકોને બોલાવો કે એમને પૂરી ગાલો. તો જે માટી ખૂંદતા હતા ને એ લોકોને બોલાયા ને એ લોકોને કીધું કે ભાઈ આ કેમ તું એ કે આવો ગારો બનાવ્યો તો કે આ દિવાલ પડી ગઈ? કે જો સાહેબ હું મારી ધૂનમાં કે ગારો બનાવતો તો ખૂંદતો હતો, પણ પેલો પખાલી આવ્યો અને પાણી વધારે દીધું કે એમાં હું શું કરું કે. તો કે એને પખાલીને બોલાવો કે. પખાલી આવ્યો, પખાલી આવ્યો એટલે કે ભાઈ તું આ રીતે કરેલું કે હા હા રાજાજી હું આ રીતે કરેલું કે હું પાણી મારે કે ભૂલમાં વધારે પડી ગયેલું કે ગધાડા વાતે પાણી ખેંચી લાવું ને એટલે કે. તો કે આના સાલાના ફાંસી ચડાવી દો કે ફાંસી ચડાવી દો. એટલે પછી મારું હારું પેલો પાણી રેડતો તો એના રાજા કે ફાંસી ચડાવી દો. હવે પેલા જે વહીવટ કરે ફાંસી વાળા, દોરડું બાંધવા વાળા ને બધા આને પકડી લાયા. અને પછી ગાડીઓ ગાલ્યો તો આમ કાડન અંદર જાય, કાડન અંદર જાય, એટલે કે આના મેર નહીં આવે કે રાજા, કે હાવ પતલું હોય કે અમારા નરોત્તમ ભગત જેવું કે હાવ પતલું હોય કે આને ગળો ગાડીઓ નહીં બેસે કે, તો કે કોઈ બીજો કોઈ જાડીઓ લાવો કે એના અલગ લઈ જાઓ કે બીજો કોઈ જાડિયા લાવો કે. તો જે પેલા ગુરુનો શિષ્ય હતો ને, ખાઈ ખાઈને હલમસ્તાન થયો હતો ને, એ બધું જોવા આવેલો, તે નજરે ચડી ગયો. એટલે કે આર્યો આર્યો જાડીયો કે, અરે પણ મને કે અરે આઈ જાય જાય કે તારા કામનું જ છે કે. ખરેખર એ જાડિયાને દોરડું નાખ્યું, દોરડું માપનું આવી ગયું. એના તરત ગુરુ યાદ આવી ગયા. મારા ગુરુ ના પાડતા હતા કે અહીં બહુ ના રહેવાય કે આપણને વિઘન આવે. ખરેખર કે વિઘન આવ્યું. હે ગુરુ મહારાજ, હું એ તમારું કેવું માની નહીં, આજે મારા ઉપર વિઘન આવ્યું છે, હવે આમાં મને ઉગારો અને બચાવો. વિઘન આવે ને એટલે ગુરુ જ બચાવે, બીજા કોઈ જે હાટોકાન પાખોટાન પહલાના બધું કરતા હોય ને એ ના બચાવે. પછી કે તારા બોલ ભાઈ, તારે છેલ્લે અંતિમ ઈચ્છા શું હોય? કે મારી અંતિમ ઈચ્છા એટલી છે મહારાજ કે બાજુના ગામમાં કે મારા ગુરુજી છે ત્યાં એમનો પડાવ અને જો એમને અહીં લાવો અને હું એકવાર એમના દર્શન કરી લઉં, પછી કે મને સુખેથી ફાંસી આપો કે. તો ખરેખર રાજ ગુરુજીને બોલાયા, ગુરુજી આયા, ગુરુજીને માથે પડી ગયો ચેલો કે પ્રભુ મારે તો આવું બન્યું. એટલે કે હું તને નતો કહેતો કે અહીં ના રહેવાય, પણ કે હવે તો છોડાવો કે છોડાવું ખરું કે એક ઉક્તિ કરવી પડશે. આ ગાડીઓ તારા ગળામાં હે ને તે કાઢીને હું મારા ગળામાં નાખું, એટલે તારે હે ને ખેંચીને ગળામાં કાઢી લેવાનો અને મારા ગળામાં નાખવાનો કે, અને આપણા બેને બાંધવાનું ફાંસી માટે. તમે શેના લો કે હું નહીં બેઠો, તમે શેના લો કે હું નહીં બેઠો, એ રીતે. તો આ તો રકઝક ચાલે તો મહારાજ આમ જોઈ રહ્યા કે આ શું છે કે આ શેની રકઝક કરો, ફાંસી આના આલવાની તમે કેમ તૈયાર થાઓ? અરે કે એ શેનો ફાંસી લે કે હું એનો ગુરુ હું કે હું ફાંસી લઉં કે. અરે પણ શા માટે આમ લેવું પડે કે અહીં હાલમાં જે એવા યોગ જે કોઈ ફાંસી લે ને એના કે ભગવાનનું વિમાન પોતે લેવા આવવાના, એટલે અમે બે જણા હડાચડ કરીએ, એટલે આ કે હું લઉં ના કે હું લઉં, ચલો બે જણા ખસી જાવ સાલાઓ. કેમ કે તમારા બાપનું રાજ છે કે ફાંસી લઉં તો હજુ હું લઉં કે.
ખરેખર પેલા બેન ખસેડી દીધા, ફાંસીમાં મુક્ત કર્યા. રાજા કે ફાંસી લઉં તો કે અત્યારે હું લઉં કે. એટલે આ જુઓ ગુરુ શિષ્યની ઉક્તિ જુઓ, જો નાની વાત છે, થોડું દ્રષ્ટાંત પણ સમજવું હોય તો ઘણું ઊંડું હોય, કારણ કે ગુરુ કેમ કરવાનું હોય, ગુરુ કેમ કરવાનું હોય. અને ગુરુ ઉગામણા મોકલે તો ઉગામણા જવાનું, પછી આથમણા નહીં જવાનું, નકર આથમણા જ રહેશો. બોલો સદગુરુદેવની.